દ્રૌપદી એટલે દયા, અને દયા એ પાંચ વ્યક્તિથી જ પરણે. એ પાંચ વ્યક્તિને પાંચ વસ્તુ હોય પણ જો દયા ના હોય તો નકામું છે. જ સમજીએ આપણે કે દ્રૌપદી એટલે શું? સૌથી પહેલા ધર્મરાજા યુધિષ્ઠિર, ધર્મ સાથે દયા હોવી જોઈએ, અને ધર્મ સાથે દયા ના હોય તો એ ધર્મ અધર્મ કરે. જ્યાં ધર્મ હોય ત્યાં દયા હોવી જ જોઈએ. એટલે યુધિષ્ઠિર એટલે ધર્મ, ભીમ એટલે તાકાત, શક્તિ. જ્યાં તાકાત હોય, શક્તિ હોય ત્યાં પણ દયા હોવી જોઈએ. તાકાત બહુ હોય, શક્તિ બહુ હોય, પણ દયા ના હોય તો કોઈનું રક્ષણ ના કરે, ભક્ષણ કરે. અરે તાકાત વરે તો ગામનું, દેશનું, સમાજનું રક્ષણ કરવું જોઈએ, અને એની જગ્યાએ એ તાકાતનો દુરુપયોગ કરીને ભક્ષણ કરે, રક્ષણ ના કરે. એટલે ભીમ એટલે તાકાત. ધર્મની સાથે પણ દયા હોવી જોઈએ, તાકાતની સાથે પણ દયા હોવી જોઈએ. અને અર્જુન એટલે વિદ્યા, શક્તિ. એના કઈ ડિગ્રી ખૂબ હોય, ભણ્યો ખૂબ હોય, પણ દયા ના હોય તો. અરે બહુ હોશિયાર હતો એટલે ડોક્ટર બની ગયો, પણ એ ડોક્ટર બન્યા પછી જો એને દયા ના હોય તો ગમે તે માણસો આવે એને લૂંટવા માંડે તો, કાપવા માંડે તો. એટલે દયા હોવી જોઈએ. સહદેવ એટલે જ્ઞાન, જ્ઞાન સાથે પણ દયા હોવી જોઈએ. અને નકુલ રૂપ, રૂપ સાથે પણ દયા હોવી જોઈએ. એટલે આ પાંચ પાંડવોને દ્રૌપદી એટલે દયા. દ્રૌપદી એટલે બીજું કોઈ નહીં, દયાની દેવી, દયાની પૂતળી કહેવાય. જેના પાંચ પાંચ દીકરાઓને મારી નાખ્યા છતાં કહે અને મૂકી દો, મૂકી દો, એ કહે. કેમ? તો કે આ બ્રાહ્મણનો દીકરો છે. કે અરે મારા દીકરા મરી ગયા, મારા દીકરાનું મૃત્યુ થયું, પણ મારા પાંચ પતિ તો જીવે છે ને. અરે માં કુપી, અસ્વત્થામાની માં, માં કુપી, એના પતિનું પણ મૃત્યુ થઈ ગયું છે. એક દીકરાનો સહારો છે, એક આશરો છે. જો એને મારી નાખશો તો માં કૃપીનો આશરો રહેશે કોણ, સહારો કોણ રહેશે? બોલો. આ સ્ત્રી એટલે ત્યાગની પૂતળી. નકા આપણે હોય તો અરે બાજુવાળાનો દીકરો આપણા દીકરાને ખાલી એક અબોથ મારી ગયો હોય તો એ આપણે વઢવા જાય. હાચવજો તમારા દીકરાને, મારા દીકરાને મારે છે.
અને આ તો પાંચ પાંચ દીકરાઓને મારી નાખ્યા તોય કહે છોડી દો. મુચ્યતામ મુચ્યતામ એ સહ, હું એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર કહું છું અને છોડી મૂકો, છોડી મૂકો એ કહે. ત્યારે અર્જુન કહે Krishna ને કે હવે હું શું કરું, સમજાતું નથી. દ્રૌપદી કહે છોડી દો, ધર્મરાજા કહે છોડી દો, ભીમ કહે નહીં નહીં, આને મારો મારવો જ જોઈએ, આપણા દીકરાઓને માર્યો છે અને મારવો જોઈએ. અર્જુન Krishna સામે જોઈને કહે પ્રભુ હું શું કરું, ધર્મરાજા મોટા ભાઈ છે, ભીમ પણ મોટા ભાઈ છે, એક ભાઈ કહે છોડી મૂકો, એક ભાઈ કહે મારો, મારે કરવું તો કરવું શું? Krishna કહે આજ થાય હોય તો એને મારવામાં કાંઈ વાંધો નહીં, પણ જો એમાં એ બ્રાહ્મણ હોય, ગુરુનો દીકરો હોય તો એનો શિરોવધ ના કરાય, મસ્તક વધ ના કરાય, પણ એ શિખા વધ કરવામાં આવે. અર્જુનને કહે કામ કર, અશ્વત્થામાના માથામાં એક દિવ્ય મણી છે, દિવ્ય મણી, એ દિવ્ય મણી તું કાઢી લે અને એની શિખા કાપી અપમાન કરી અને છોડી મૂક. કેમ? તો ગામનો પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય એને જાહેરમાં અપમાન થાય ને અપમાન, તો એનું મૃત્યુ બરાબર છે. સાંભળજો.